સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે છેલ્લા વીસ વર્ષથી વડોદરાથી ફેબ્રુઆરી મહિનામાં સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે પદયાત્રા ધર્મધજા સંઘ આવ્યો. મોટા ગોરૈયાના મહંત નીલકંઠગીરી મહારાજના નેતૃત્વમાં આ સંઘ વડોદરાથી સાવલી આવી પહોંચ્યો હતો. સાવલીમાં ભીમનાથ મહાદેવ મંદિરે આવેલા સાવલીવાળા સ્વામીજીની સમાધિ આવેલી છે તથા ગેબીનાથ દાદાની સમાધિ આવેલ છે. સ્વામીજીના મિત્ર મોટા ગોરૈયા મહંત શ્રી એક હજાર આઠ જગદીશગીરી મહારાજ પ્રેરણાથી આ યાત્રા ચાલુ કરવામાં આવી હતી. જગદીશગીરી મહારાજના બ્રહ્મલીન થયા બાદ વર્ષોથી પરંપરા રીતે આ સંઘ ચાલી આવે છે, ત્યારે ધર્મધજા લઈને વડોદરાથી સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે આજે મોટા ગોરૈયાના મહંત શ્રી નીલકંઠગીરી મહારાજના નેતૃત્વમાં બસોથી વધુ ભક્તજનો સાથે આ પદયાત્રા ધર્મધજા સંઘ ભીમનાથ મહાદેવ આવી પહોંચ્યો હતો અને ઓમ નમઃ શિવાયની ધૂન કરવામાં આવી હતી અને ભીમનાથ મહાદેવના મહંત શ્રી નીલકંઠગીરી મહારાજે પૂજા કરી હતી. સાથે અલ્પાહાર પણ પ્રસાદી સ્વરૂપે સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે આયોજન કરવામાં આવ્યું હતું.
सावली वाला स्वामी जी के मित्र एक हजार आठ महंत श्री जगदीश गिरी जी महाराज के प्रेरणा से बीस साल से ये यात्रा शुरू हुए और तब से लेके ये यात्रा चल रहे हैं। और ये व्यवस्थापक में ये शंभू बम्बो सब है। कितने दो हज़ार पाँच में शुरू हुए थे, तब से बाप जी ने कह के गए ये धर्म ध्वजा की यात्रा रुकना नहीं चाहिए, तब से ये यात्रा चालू है।
છેલ્લા વીસ વર્ષથી વડોદરાથી ભીમનાથ મહાદેવ સાવલી પદયાત્રા, જે પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી જગદીશગીરી બાપજીના વચનો આ ધર્મની ધજા કોઈ દિવસ અટકે નહીંની સાથે શરૂ થઈ હતી. આજે એ પદયાત્રાને વીસમું વર્ષ સંપૂર્ણ થયું છે. પરમ પૂજ્ય એકસો આઠ મહંત શ્રી નીલકંઠગીરીજી મહારાજ, કે જેઓ હાલમાં વિરમગામ ખાતે મોટા ગોરૈયા ગાદીપતિ તરીકે છે, તે એમના સાનિધ્યમાં આજે વડોદરાથી વીસમી પદયાત્રા ભીમનાથ મહાદેવ સાવલી પહોંચી ઓમ નમઃ શિવાયની ધૂન સાથે અત્યારે સાવલી પધાર્યા છે બધા. અને આ વીસમું વર્ષ છે જે અવિરત નિર્વિઘ્ને બાપજીના આશીર્વાદથી ને દયાથી વીસ વર્ષ સંપૂર્ણ થયા છે. ઓમ નમઃ શિવાય.
આપનું નામ?
મારું નામ શંભુ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.